કેમ છો બધા મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયેલી વ્લોગમાં. અને આજે છે ને મારી ઈમાન વાડી આવી છે, તો હું તમને હે ને મારી ઈમાન વાડી બતાવું. મારી ઈમાન વાડીમાં શું વાવ્યું છે ખબર? જોવા મસુંબી. મારી પાછળ રસ્તો તો જો વાડીઓનો.
A few moments later.
અહીં વાડીમાં હેડા જ નથી. આ રીતના ખુલ્લું પછી પૂરું થાય ને એટલે બીજાની વાડી ચાલુ થઈ જાય. જો આ બધી વાડીઓ જ છે. આ મારી ઈમાન વાડી છે, પછી આ કોની હોય ને એ નથી ખબર. ને એક ભાઈ હોય મને બોલાવતા હોય, હું આવું ને એ વાડીએ ત્યારે. હવે હું હજી કેટલું હાલીશ ને ત્યારે જો ઓલો વડલાની પાછળ એ બાજુ શેઠ આ લોકો જે વાડીએ રહી ને એ માણસોનું ઘર આવશે. તો હમણાં જઈ અને તમને બતાવું. જો તો હાથલા પાયકા હે મારી ઈમાન વાડીમાં. શું ને મેં ચાખ્યું ને જરાક તો ખાટું ખાટું લાગી છે. શું કાચું હશે એટલે ખાટું લાગતું હશે, કાંઈ જાણે. અને થોડાક પાકવા દો પછી ચાખીશ. હાલો હવે વાડીએ જઈએ અંદર. અહીંથી અંદર જવાય. હવે હું અંદર જઈ અને તમને બતાવું અંદર કેવું છે. કંઈક છે, હું ચાખું કેવું છે, શું છે ને જાંબુ જેવું છે. આમ કાંટાય લાગ્યા છે મને ઓલા હાથલાના હાથમાં. આ જોઉં તો આ શું આવ્યું છે ને એ મને ખબર નથી પડતી, પણ એમને હું મારી ઈમાન વાડીમાં આટા મારું છે, જોવું છે, તમને બતાવવું છે કે આ શું છે એ. મેં આ ચાખ્યું હતું, કડવું કડવું કંઈક લાગ્યું મને એટલે મેં મૂકી દીધું. ભાઈ આપણે ખબર ન હોય ન ખવાય, ખોટા સહિત થઈ જાય. શું હોય ખબર તો ન હોય. વાડીએથી છે ને ટ્રેન નીકળે. જો ટ્રેન નીકળી ને એટલે આ કોઈક બીજાની વાડી છે, પણ આટલી દેખાય મારી ઈમાન વાડીએથી. હું જો બહાર નીકળું ટ્રેન બતાવવા માટે. એ પાણીની આ રીતે લાઈનનું આ પાણી વારવું ના પડે, એની રીતે જ છે ને પાણી આમાં જેટલું જોતું હોય ને જરૂરિયાત પ્રમાણે પાણી આને મળી જાય ઝાડવાને. જો મસુંબી ઢગલા ખરી છે. આ પણ છે હો, જેને ખાવું હોય આવી જજો. હું આજે વાડીએ જ આટા મારું હે. આ પણ છે, આ મેં બતાવ્યું હતું ને, આ બહુ મોંઘું આવે. આના છે ને આ બધું ભરાઈને માર્કેટમાં જાહે.
એ વાડી છે અને પછી અહીંયા માણસોના રૂમ છે રહેવાના. આમાં બધું ભરાઈને જાય વેચાવા. બધા ઝાડ છે ને એ કેવાના છે ખબર? જો બતાવું તમને, તમે લોકો મને કહીજો કેવાના હે. અહીંયા હે ને ફ્રૂટ વધારે આ લોકો વાવતર કરે વાડીમાં. મને એક ભાઈએ છે ને કોમેન્ટ કરી હતી કે બેન તમારે પૂછજો ને વાડીમાં માણસોની જરૂર છે. મેં પૂછ્યું હતું, પણ અહીંયા ઓલરેડી આઠ જણા કામ કરે જ છે, એટલે એ લોકોએ ના પાડ્યું મને કે એ લોકો જૂના છે, ના ન પાડે. બીજું શું મારી મનવાડીમાં વાવેલું હે ખબર? આ જો, આને શું કહેવાય તમે કહીજો કોમેન્ટમાં. નીચે ખૈરા હે ઘણા બધા. હું જાઉં છું હવે ઘરે. મને છે ને હાથમાં આથલાના કાંટા લાગ્યા છે. વાડીએ બહુ આટો મારી લીધો. અહીંયા હે ને વાડીને બહાર નીકળીએ ને આ રીતે ડાયરેક્ટ રોડ જ આવી જાય. બોર જેવા લાગે આ મસુંબી. આ મારી ઈમાનવાડી પૂરી થઈ ને અહીંથી પછી હે ને આ બાજુ બીજાની બધાની વાડીઓ હે. જો કેવો હે રસ્તો વાડીઓનો, કેવી વાડીઓ હે અહીંયા બધાની. આમથી નથી જાતી, તમને રસ્તો બતાવું. હવે આ તો અંદરનો ભાગ તો મેં બતાવી દીધો. આની મને ખબર નથી આ કી ઝાડ છે ને આ મસુંબીનું છે, એ તો મેં તમને હમણાં બતાવ્યું વાડીમાં જઈને. હું બહારથી નીકળું આ બાજુથી. જો આ બાજુવાળાની વાડીમાં જો અહીંયા એઈડાનું ઝાડ છે, એઈડા. આ જુરીનું ઝાડ છે. અહીંથી ટ્રેન નીકળશે. મારી માને વાડી આ આ રહી ગઈ અને આ બાજુ ટ્રેન નીકળે. એક બેન કામ કરે ફિલિપિનમાં. હું જ્યારે નીકળું ત્યારે મને બોલાવે. કેવા મસ્ત જુરી છે જો તું. એ લોકોએ છે ને મોસંબી જ વાવી મારી ઈમાન વાળી. આ લોકો સિઝન પ્રમાણે વાવે. આપણે કેમ ઘઉં ને માંડવીને વાવીએ એમ સિઝન પ્રમાણે આ લોકો વાવતર કરે. રસ્તા જ જોઉં છું હું તો અહીંયા. જોઉં તો રસ્તા, હું આમ ફરીને જાઉં છું. આમ જોતો વરસાદ થયો તે પાણીનું બધું તણાઈ ગયું વાડીમાં. આ કોઈક બાજુવાળાની વાડી છે.
આ બાજુવાળાની વાડી છે. કેવું મસ્ત છે. આમાં મધમાખી જ છે નકરી. જો તો ઉડે છે. આ મીઠું ઝાડ હશે, આટલી બધી મધમાખી છે એટલે. જો આમનામ ક્યાંય સુધી છે. ઓલા લોકો જે વાડીએ કામ કરે ને એ લોકોને હે ને વિડીયો બનાવવો ન ગમે, એટલે મેં એના સીન નથી લીધા, સોરી. મેં હે ને કોફી પીધી, પાણી પીધું. આવું હે બધું મારી માન વાડીમાં. હવે હું ઘર જાઉં, આ બધી વાડીઓ જ છે આજુબાજુવાળાની. અહીંયા પણ અમારે એક ફાટક આવે. વાડીઓમાં જે રહેતા હોય ને ખેડૂત, એ જાતા હોય ને, કેમ કે થાકી ગઈ, તડકો બહુ હે બરોબર. અમારા ઘરનો રસ્તો છે, વાડીએથી જાઉં ને તો મને ઇઝી પડે, પણ મારે હે ને તમને લોકોને બતાવવું હતું ને એટલે હું આમથી આવી, આ બાજુથી ગઈ હતી ફરીને. રાતે વાહન લઈને કંઈ જવું હોય ને ઈમાન વાડીએ તો આમથી જવાય, બાકી નીચે હાલીને જવું હોય ને તો આમથી જવાય. પણ હું અત્યારે વાહન લઈને તો નથી ગઈ, પણ તમને બતાવવા માટે અહીંથી ગઈ હતી આ રસ્તાથી. બહુ લાંબો રસ્તો હતો, થાકી ગઈ. હવે ઘરે પહોંચી જાય હમણાં. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.